ઉકાઈ ખાતે આવેલ પાથરડા ગામ ખાતે સૌને સ્મશાનને લઈ જવા માટે નદીમાંથી લઈ જવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વારંવાર પુલની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા, ખાસ તો ચોમાસાની અંદર નદીમાં પાણીની પ્રવાહ વધુ હોવાથી સ્મશાનની લાશને લઈ જવા ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાથરડા ગામમાં કોટવાળિયા ફળિયાના વડીલ હીરાબેન ઉમરિયાભાઈ કોટવાળિયાનું મરણ થયેલ હતું, પરંતુ દુઃખની વાત એ છે કે દાદીની અંતિમ વિધિની જે પ્રક્રિયા હોય તે દફન વિધિની ક્રિયા કરવા માટે એમના પૂર્વજોનું જે કબ્રસ્તાન છે ત્યાં લઈ જવા માટે ગ્રામજનોને વર્ષોથી સતત અગવડ તથા મુસીબતનો સામનો કરવો પડે છે. જે અંતિમ ક્રિયા કરવા માટે તેઓએ કમર જેટલો તથા તેથી પણ વધુ પાણીમાંથી લાશને લઈને નનામીની જે ક્રિયા હોય તેના માટે જવું પડે છે. માટે ગ્રામજનો વર્ષોથી ગુહાર લગાવી રહ્યા છે.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટવાડિયા. હું પાથરડા કોટવાડિયા ફળિયામાં રહું છું ને જે દાદી આજે મૃત્યુ થયું એ ઘણા વર્ષથી, ઘણા સમયથી બીમાર હતા અને અમે આ વરસાદના લીધે ખાડીના પુલ નથી બન્યા ને સરકારને અમે ઘણી રિક્વેસ્ટ કરી છે, પણ હજુ સુધી કંઈ થતું નથી ને થયું બી નથી. અને અમારે સંજોગ સમયમાં ખાડી પાર કરીને લઈ જવું પડે છે. એના માટે સરકારને અપીલ કરીએ છીએ કે વહેલી તકે અહીંયા પુલ બનાવી આપે એવું અમારે સરકારને નમ્ર વિનંતી છે.
સ્મશાનને જવા માટે નાનો રસ્તાઓ પુલ આ નદી પર બનાવી દેવામાં આવે તો જે મુસીબત વેઠવી પડે છે તે ના વેઠવી પડે, તે માટે તેઓ વર્ષોથી આ બાબતે ગુહાર લગાવી રહ્યા છે. અને પાછલા 1-1.5 વર્ષથી ઉકાઉ જૂથ પંચાયત તથા સોનગઢ તાલુકા પંચાયત થકી જિલ્લા વિકાસ અધિકારી, રાજ્ય વિકાસ મંત્રી તથા સરકારશ્રીમાં લાગતા વળગતા સરકારીઓની કાગળો થકી જાણ કરેલ છે, પરંતુ આજ સુધી કોઈ નિવાડો આવ્યો નથી. અને આવી જ રીતે નનામીને પાણીમાં લઈને કોટવાળિયા સમાજના આદિવાસી લોકોને દુઃખ સહન કરવું પડે છે. માટે સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે, વહેલી તકે જો યોગ્ય હોય તો આનો કોઈ યોગ્ય નિકાલ લાવશો તેવું ગામના લોકો મીટ માની બેઠા છે. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.